જો આ બધા દોઢસો ના બે, સરસ છે. એસી. વેડિંગ સ્પેશિયલ પર્સ બસો માં. જો ફાઈવ એક્સેલ સુધીમાં બી તમને શોર્ટ ટોપ મળશે. વાહ, આમાં ઓછા થઈ જશે. એટલે આ ત્રણેય છસો વાળી છે,
છસો વાળી છે, સાડા પાંચસો વાળી છે, એમાં ત્રણેયમાં રીઝનેબલ.
ભાવ થઈ જશે. ઓકે, આ
એ સાતસો રૂપિયા આવશે.
સાતસો આવી રહ્યું, સાતસો રૂપિયા, પણ છસોમાં મળી જશે. ઓકે, એકસો વીસ રૂપિયા. અને આ બધા સો વાળા, બધા ભાવ થઈ જાય. અને આ વેલ્વેટ ભાવ થઈ જશે. હેલો એવરીવન, કેમ છો બધા? તો welcome to my channel Dixu Pradeep Family vlog. અને હું તમને લઈને આવી છું વડોદરાના તરસાલીમાં દર શનિવારે બપોરે બે વાગ્યાથી લઈને રાતના આઠ વાગ્યા સુધી ભરાતા શનિવારી માર્કેટમાં. જો મારી ચેનલ પર નવા હોવ તો હમણાં જ સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે વડોદરાના આવા માર્કેટના વિડીયો હું તમારા માટે લાવતી જ રહું છું. તો ચાલો આજે આપણે આખા માર્કેટની વિઝિટ કરીશું. તો સ્ટાર્ટિંગમાં તમને નાસ્તાના સ્ટોલ જોવા મળી જશે. લાઈવ પફ, કચોરી. કેટલાની કચોરી? ત્રીસ રૂપિયા. ત્રીસ રૂપિયામાં મસ્ત કચોરી બી તમને ખાવા મળી જવાની છે. જુઓ, અહીંયા કચોરી બી મળી જશે. કિતને વાલી હે? ત્રીસ રૂપિયા. शर्मा जी कचौरी। हर शनिवार को बैठोगे? चलो बढ़िया है। देखो पानी पूरी वाले बहन तो हमको मिलते रहते हैं। <laughs> તો અહીંયા આખું માર્કેટ મસ્ત એવું, જુઓ મસ્ત એવું માર્કેટ ભરાઈ ગયું છે. પાછળ તમે જોઈ રહ્યા છો આખું માર્કેટ છે. મસ્ત એવા નાઇટ ડ્રેસ મળી જશે સાડી ત્રણસોમાં. પછી સો સોના સ્ટોલ છે. કેવું છે? મજા. પછી જુઓ આ બાજુ તમને બંગડી મળજો. ભાભી આવી ગયા. કેટલા વાળી છે? આ બધી પચાસમાં છે. પછી બુટ્ટી છે, બુટ્ટી કઈ છે બતાવો? ये वाली है। अच्छा ये वाली है। ओके, डायमंड वाली ऐसी नहीं है? डायमंड वाली बुट्टी ऐसी सब लाओ बड़ी बड़ी। इधर कोई है नहीं ऐसा स्टोर। हाँ ये वाली। हम्म, ये कितने वाली? पचास। ઓકે, તો કરી દીધું. આ બાજુ સાડી મળી જશે. કેટલા વાળી છે આ બધી? અઢીસોમાં.
અઢીસો રૂપિયામાં આવશે વિથ બ્લાઉઝ પીસ સાથે, સિલ્ક કાપડ આવશે.
વાહ, સરસ છે. હા, અને આ પેલી છે ને, હા ઓરેન્જ ઓરેન્જ, હા
આ છસો રૂપિયા પ્રાઇસ છે, એમાં રિઝનેબલ થઈ જશે.
આમાં ઓછા થઈ જશે. એટલે આ ત્રણેય છસો વાળી છે,
છસો વાળી છે, સાડા પાંચસો છે, એમાં એને એમાં રિઝનેબલ.
ભાવ થઈ જશે, ઓકે. પછી આ બાજુ જો આખું માર્કેટ ફૂલ છે અને પબ્લિક પણ ખાસી એવી અહીંયા આવે છે. આ બાજુ કેટલા વાળી છે આ વિન્ટર? પચાસ રૂપિયા. જો પચાસ પચાસમાં વિન્ટર ટી શર્ટો મળવાની છે. તો આ બાજુ તમને ચણિયા ચોળીનું કલેક્શન મળવાનું છે, કુર્તી છે. કેટલા વાળી છે બધી ચોલી? આ લગાવેલી એ ભાવ થઈ જશે, ભાવ થઈ જશે. પછી આ અંકલ છે, એમની જોડે બધું પાંચસોમાં હોય છે. આજે પૂછીએ. કાકા, કેટલા વાળું બધું પાછળ?
પાછળ સાતસો વાળું છે બેન, છેલ્લા છસો રૂપિયા સુધી કહી દેવો.
આજે છસો? દર વખતે પાંચસો હોય છે ને?
આ નીચે બધા છસો વાળા જ છે બેન.
કયા? અને આ લગાવેલું છે આ આ
કયું આ? એ સાતસો રૂપિયા વાળું છે બેન.
સાતસો આવી રહ્યું, સાતસો રૂપિયા, પણ છસોમાં મળી જશે. ઓકે. બાજુ બધા ડ્રેસ છે, આ બાજુ ગાઉન છે. ડ્રેસ કેટલા વાળા છે? ડ્રેસ ચારસો રૂપિયા. બઢિયા હે. અને આ બધી ટી શર્ટો સોની બે. ઓકે, સોની બે. બાજુ પ્લાઝો છે. કેમ છો? ખાસું લાંબુ કરી દીધું નહીં?
આટલું જ છે, તય બી આટલું એ એક જ છે.
કેટલા વાળા છે ટોપ?
આ દોઢસો દોઢસો વાળા,
દોઢસો વાળા ટોપ છે. અરે વાહ.
એકસો પચાસ વાળા, અલગ અલગ ડિઝાઇન.
હા, આ ફાઇન છે.
લહેરિયામાં બી આવશે
દોઢસો રૂપિયા.
એકસો પચાસ.
શોર્ટમાં
શોર્ટમાં બી મળશે, આ ટાઈપમાં આવશે.
આ પેલું ગાઉન વાળો ડ્રેસ લગાવ્યો છે એ કેટલા વાળો? પેલો દૂધ, હા,
એ ચારસો વાળો છે ઓટી સાથે.
ઓઢણી સાથે આવે.
જો આ બસો રૂપિયા શોર્ટ ટોપ, મીડિયમથી ડબલ એક્સેલ
અને આ વાહ, મસ્ત છે. એના બી બસો
બસો.
બસો બસો.
અને ફાઈવ એક્સેલ લગીન બી મળશે બસો રૂપિયામાં.
ક્યાં છે ફાઈવ એક્સેલ? જો ફાઈવ એક્સેલ સુધીમાં બી તમને શોર્ટ ટોપ મળશે. વાહ.
અલગ અલગ ડિઝાઇન, અજરકમાં બી આવશે, બંનેમાં આવશે.
હા
તો આ ટાઈપમાં અજરકમાં બી આ ટાઈપમાં દોઢસો રૂપિયા પ્લાઝો.
હા, જો દોઢસો દોઢસોના તમને રેગ્યુલર ઘરમાં તમે પહેરી શકો એ પ્લાઝો મળી જશે. પછી આ બતાવો તો, એ બી દોઢસો?
આ બી દોઢસો રૂપિયા,
આના પણ દોઢસો. મટીરિયલ હા સારું છે મટીરિયલ.
કોટન મટીરિયલ છે.
અને આ પેન્ટ
એ પેન્ટ બસો રૂપિયા.
બસોમાં, જોગિંગ પેન્ટ. સાઈઝ આમાં
ફોર એક્સેલથી ટેન એક્સેલ લગીન મળશે.
ફોર એક્સેલથી ટેન. ઓકે,
આ બધા કલર આવશે, જોઈ લો, બતાવી.
ટેન એક્સેલ સુધીની સાઈઝ છે આમાં.
હા, ટેન એક્સેલ લગીન
સરસ.
દોઢસો રૂપિયા.
જો તમને આ બધા જોગિંગ વાળા પેન્ટ મળી જશે ટેન એક્સેલ સુધીની સાઈઝ ને બધા જ બસોમાં.
હા, બસો.
હમ જો બધા જ બસો બસોમાં.
આ બધા કલર આવશે, બીજા કલર બતાવી દે, કલર બતાવે.
પ્લાઝો છે, શોર્ટ્સ છે, ટી શર્ટ છે. કેટલા વાળી છે બધી ટી શર્ટ?
આ દોઢસો દોઢસો વાળી.
દોઢસો દોઢસો વાળી, ઓકે. પછી વાસણ મળી જશે, ગાઉન છે, સાડી છે, ખાસું બધું છે. જુઓ અંદર સુધી. ના, સાડી મસ્ત છે. કેટલા વાળી સાડી છે આ સાડી?
બોલો ને દીદી. અરે, આ પાંચસો વાળી છે, આ છસો વાળી છે.
હમ ભાવ થઈ જાય કે ફિક્સ છે?
ના, થઈ જશે.
થઈ જશે, ઓકે. પાંચસો પાંચસો છસોમાં તો મસ્ત એવી સાડીનું કલેક્શન જોવા મળશે. તમારી પાસે કુર્તી છે?
કુર્તી છે, કોટ સૂટ છે, લેગિંગ્સ.
કોટ સેટ ક્યાં છે બતાવો. આ કોટનમાં આવશે? આ પેલો બ્લેકમાં છે ને? હા, કેટલા વાળો છે?
પાંચસો બે.
પાંચસો ના બે. પણ સાઈઝ છે આમાં?
સાઈઝ છે.
કેટલી સાઈઝ?
બધી small, X L, double X L, triple X L.
મંગળસૂત્ર મળી જશે. કેટલા વાળા છે આ?
આ પચાસ વાળા છે.
તમારું છે પચાસ વાળા. પછી સેટ ને એવું બધું, બુટ્ટી?
આ બુટી વીસ વાળી છે, બક્કલ વીસ વાળા છે.
બરાબર છે.
એ ત્રીસ રૂપિયા વાળા.
ત્રીસ રૂપિયા. વાસણ મળી જશે. જુઓ, આપણે પૂછીએ કંઈક ભાવ.
બોલો, એકસો વીસ.
કેટલા વાળું ટિફિન છે માસી આ?
કયું લેવું છે?
આ મોટાનું શું છે? બસો એસી. ભાવ થશે?
કેટલા?
થશે ને ભાવ? આવું મેં ઉભા રહો થોડું.
બોલો બેટા, બોલો.
પછી આ બાજુ જુઓ, તમને કુર્તી મળી જશે. બહુ જ ફાઇન કલેક્શન અહીંયા દેખાય છે.
મને વિડીયોમાં આવવાનું નહીં ગમતું.
કેટલા વાળી છે?
પાંચસો ની બે.
કોઈ બી આ લગાવેલી? જો આ બધી જે લગાવેલી છે પાંચસો ની બે. આ બધી હમ કવર મળશે.
કોઈ પણ લો.
કેટલા વાળા છે આ?
આ એક હજાર પચાસ છે, આ બારસો પચાસ.
ભાવ થઈ જશે. ગાદલાના કવર મળી જશે. આ બાજુ કુર્તી છે, ગાઉન. આ ગાઉન છે કે શું છે? ટોપ છે. પછી વિન્ટર ટી શર્ટ, સાડી,
ગાડીનો ગાડીનો તો પાડો.
ગાડી
બરાગો બરાગો ડટા બટાનો પાડો.
ગાડી વારીમાં જો ગાઉન મળશે. કેટલા વાળા ગાઉન છે?
સાડા ચારસો વાળા છે, પણ ચારસો માં આપવાના.
હા
એટલે એ જોયેલા છે વિડીયો.
હા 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 ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ, ફેસબુક બધા પર છે.
તમે એની પર મૂક્યું હતું ને એટલે અમે જોયું હતું.
હા, તો જો આપણા વિડીયો જોવે છે તો એ આપણી સાથે વાત કરી રહ્યા છે. જો ઘણું બધું પબ્લિક બી છે, તમને અહીંયા જોવા મળી જશે અને બધા સ્ટોલ બી ખાસા એવા છે.
બધા કલર છે તમારે.
ત્રણસો જોડી.
હા, જોડી.
ઓકે.
જો આ છે, બધા કલર છે.
જો આ ટાઈપના નાઇટ ડ્રેસ મળી જશે ત્રણસોમાં જોડી.
જો જોડી, એક આ પેર છે બેન, એક આ પેર છે, એક આ પેર છે.
હા. હમ
ચડાવવું આવશે, ચડાવવું છે, બરોબર?
ઓકે, જોઈ લો.
જે તમને ગમે બેન.
આ હું કાકા ડ્રેસ
આ ડ્રેસ છે, આખી પેર રાખી આવશે.
કેટલાનો છે?
આ તમારે છસો નો આવશે, પેર રાખી આવશે ઓઢણી ગાંઠ.
કેટલાનો?
ત્રણ છસો ની પેર રાખી ઓઢણી ગાંઠ.
હા, એટલે આખો ડ્રેસ છસોમાં.
હા, અને આ તમારે ત્રણસો ની, બધા અલગ અલગ ભાવ.
ઓકે. આ બાજુ જો અહીંયા બી તમને મંગળસૂત્ર, પછી બંગડી બધું મળી જશે. કેટલા વાળી છે બધી વીંટીઓ? દસ દસ ની. જો આ બધી તમને રિંગ દસ દસમાં મળશે. અને આ જો આ વીસ વીસની બુટ્ટીઓ મળશે. આ પાકીટ.
ચાલો બરાબર, આ લેશો.
ઓકે.
અરે કટવાડી કુર્તી લે, પાંચસો ની બે, પાંચસો ની બે કટવાડી.
આ શું છે? આ
જેકેટ છે દોઢસો રૂપિયામાં,
બતાવો ને. અરે વાહ, જો અહીંયા તમને કોટ મળી જશે દોઢસો દોઢસોમાં. આ ટાઈપના બધા કોટ દોઢસોમાં.
કોઈ પણ લઈ જાઓ, દોઢસો રૂપિયા કોઈ.
હમ અને આ બાજુ છે નાઇટ ડ્રેસ, કોટ સેટ. કેટલા વાળા છે? જો પાંચસોમાં બે અને ત્રણસોમાં એક કોટ સેટ. જો અહીંયા તમને મસ્ત સાડીઓનું બી કલેક્શન મળશે. આ કેટલા વાળી છે?
હા, પાંચસો માં બે છે.
જો પાંચસોમાં બે.
બતાવો ને આ સાડી.
અને આ છે પાછળ
આ વાળી છસો વાળી.
છસોમાં. એ ઓર્ગેન્ઝા આપણે વિડીયોમાં બતાવી છે ને.
એ ઓર્ગન. અને આ જો ત્રણસો ત્રણસો પચાસ, સાડી ત્રણસો માં જો.
અને આ સાડી ત્રણસોમાં, લાઇટ વેટ છે એકદમ. આમાં કલર છે ને?
આમાં કલર જો ને એટલે સ્ટોક જો, આ બધા કલર છે.
અને તમારો બીજો સ્ટોલ ક્યાં હોય છે?
માંજલપુર, માંજલપુર હલવા નાકા, જીઆઈડીસી રોડ પર,
માંજલપુરમાં ક્યાં? ઓકે ઓકે, ત્યાં રોજ હોય છે?
અહીંયા રોજ ડેલી.
ભાઈ, આ બતાવો ને. પેલી નેહા કે રીતે
હા, કલર છે ને બેન, આ રહ્યા.
હમ
કે આ કઈ છે મમ્મી?
પછી આ બાજુ તમને ડ્રેસ મળશે. કેટલા વાળા ડ્રેસ છે ભાઈ? ઓ ભાઈ,
હા હા, પૈસે દે ગયા, બોલો.
આ ડ્રેસ કેટલા વાળા?
એ સાતસો ની પેર બેન, બારસો વાળા પીસ છે સાતસો માં.
સાતસો જ રૂપિયા. મને આ ગાઉન યલો
ગાઉન આવશે તમારે સાડી ત્રણસો.
સાડી ત્રણસો નું. કેટલું ફાઇન છે જો.
એવીમાં ગાઉન આવશે જો આ આ ગાઉન આવશે જો
અને આ આઈ રહ્યું જો ગાઉન સાડી ત્રણસો.
લઈ લો બેન, સાડી ત્રણસો માં,
સાડી ત્રણસો.
ના, એ અલગ છે
અલગ છે.
સાડી ત્રણસો માં સાડી.
કે અલગ છે? એવું સેમ જ.
કુર્તી બધી કુર્તી જોઈ લો, પાંચસો ની બે.
પાંચસો ની બે કુર્તી.
પાંચસો ની બે.
આ ડ્રેસ છે.
આ પાંચસો ના બે.
આ આ ગાઉન છે અહીંયા. આ યલો નો કલર છે, પિંક.
પૂજા.
પછી આ બાજુ સાડીઓ મળશે. કેટલા વાળી સાડી છે પેલી પાછળ?
આ પિંક કલરની સાડી પાંચ.
હા, સાડી પાંચસોમાં. હા,
અરે એ એવી જ છે ને.
કેમ છો?
બસ મજામાં. શાંતિ, મજામાં.
કેવું ટી શર્ટો આજે?
આ લોંગ કુર્તી લઈ જાજો, સાડી ત્રણસો.
સો સો રૂપિયા.
લઈ લો તો દોઢસો રૂપિયા.
આ કેટલાની?
સાડી ત્રણસો.
ગાઉન મસ્ત છે.
લોંગ ગાઉનમાં વન પીસમાં આવશે.
જો લોંગ ગાઉન વન પીસ સાડી ત્રણસોમાં. એમાં કલર બી છે.
એમાં કલર ડિઝાઇન બધું આવશે. જો સાઈઝ બી મળી જશે બધી, M L X L double X L.
હમ હા, જો કોઈ પણ ટી શર્ટ દોઢસોની બે. આ બાજુ સાડી છે. જો અહીંયા બધા આ ટાઈપના બ્લાઉઝીસ મળશે ખાલી બસો બસોમાં. જો બસો બસોના બ્લાઉઝ. હમ સરસ છે. હમ આ બાજુ જેકેટ મળી જશે. કેટલા વાળા છે? ચારસો. જો તમને ચારસો ચારસોમાં જેકેટ મળશે. આ ગર્લના इसका इसका डेढ़ सौ. अच्छे हैं. हम्म और ये वाले ચારસો में. ચારસો ચારસો ના જેકેટ. ભાવ થશે આમાં? એક જ ભાવ છે? ओके. और इस साइड पे क्या है? स्वेटर है. कितने वाले हैं ये?
चार सौ रुपये, डेढ़ सौ रुपये,
दिखाओ ना इधर. ये कितने वाला और डेढ़ सौ वाला?
चार सौ रुपये। ये है डेढ़ सौ वाला।
लो भाभी, જો અહીંયા તમને ચપ્પલ મળી જશે. આપણે પાછળથી જોઈ લઈએ. કેટલા વાળા ચપ્પલ છે બેન? સો રૂપિયા. અને પેલા છોકરાઓના? જો અહીંયા ખાદી કોટનનું આખું એક સ્ટોલ છે. પાંચસો ની બે, પાંચસો ની બે. ચલો, આ બાજુ મેક્સી મળી જશે. કેટલા વાળી છે? અને આ હેરો બસો રૂપિયા. કોટનનો આવશે. અને આ મેક્સી બધી પાંચસો ની બે. ઓકે. અહીંયા તમને પર્સ મળી જશે. કેટલા વાળા છે? જો આ બધા દોઢસો ના બે. સરસ છે. એસી નું એક. અને આ બાજુ બધા જો આ બધા બસો બસો ના પર્સ. તો આ માર્કેટમાં તમને ખાસી એવી બધી વસ્તુ જોવા મળશે. શું છે ભાઈ આ? ઓ ભાઈ, શું છે આ?
દસ નથી, બુટી છે.
કેટલા વાળી છે બધી?
સો રૂપિયા, બસો રૂપિયા વાળી છે.
સો રૂપિયા, બસો રૂપિયા.
નથી બેન છૂટા.
જો અહીંયા તમને મટીરિયલ પણ મળશે. કેટલા વાળું છે આ મટીરિયલ?
અલગ અલગ ભાવ છે. સાઠ વાળું, પચાસ વાળું.
આ સાટીન છે, કેટલાનું છે?
હા, સ્ટાર્ટિંગ સાઠ સાઠ રૂપિયા મીટર.
સાઠ મીટર. અને આ
બટર પચાસ રૂપિયા મીટર.
પચાસ. પછી આ બધા
અલગ અલગ ભાવ છે, સો, એકસો વીસ, દોઢસો, અલગ અલગ ભાવ.
એટલે સ્ટાર્ટિંગ સાઠ રૂપિયાથી.
સાઠ રૂપિયા, એસી રૂપિયા, સો રૂપિયા, એકસો વીસ રૂપિયા, દોઢસો રૂપિયા મીટર.
બરાબર. તો જો અહીંયા તમને મસ્ત કાપડ. અને આ પેલા ઓર્ગેન્ઝા વાળા સાઠ રૂપિયા મીટર.
એ સાઠ રૂપિયા મીટર.
ભાવ થાય ખરો? અને આ આ ભાવ થઈ જશે. ઓકે. પછી આ બાજુ બી તમને કાપડ મટીરિયલ મળી જશે. કેટલા વાળું છે?
અલગ અલગ ભાવ છે.
ચા સ્ટાર્ટિંગ ભાવ આ બધા,
સાઠ વાળા, એસી વાળા, આ એસી વાળા
આ એસી વાળા, આ પેલું ઓર્ગેન્ઝા છે. આ કેટલાનું પ્લેન?
એસી રૂપિયા મીટર.
વાવ, મસ્ત છે, પતલું છે. પછી આ બધા
આ બી ઓર્ગેન્જા કાપડ જ છે, સો રૂપિયા મીટર.
આ સો રૂપિયા મીટર.
સાડીનું મટીરિયલ છે,
એ કેટલાનું?
એકસો વીસ મીટર,
એકસો વીસ રૂપિયા. અને આ બધા સો વાળા.
સો વાળા.
આ બધા ભાવ થઈ જાય. અને આ વેલ્વેટ ભાવ થઈ જશે. તો જો અહીંયા તમને મસ્ત કાપડ મટીરિયલ મળી જાય છે. સો રૂપિયા છે પણ ભાવ થઈ જશે. પછી આ બાજુ કેટલા વાળું? હા,
ટી શર્ટો સો ની ચાર, ચડ્ડા સો નો ચાર, ફ્રોક સો ના બે.
ટી શર્ટ. ઓહો, આ બધા ફ્રોક સોના બે.
હા હા, સારું.
પછી જેકેટ કેટલા વાળા? બસ તીનસો,
तीन सौ में जैकेट, पाँच सौ में ब्रेसलेट।
પાંચસો મેં બે.
बे
આ ટાઈપના
क्या हुआ भाई साहब, नहीं लेना?
જો આ ટાઈપના સ્વેટર પાંચસોના બે. આ બી, ये वाला भी.
हाँ,
ओके. भाव तो होगा कि नहीं?
ये फिक्स रहेगा
फिक्स है. और लेगिंग्स है उस साइड है.
उस साइड में।
દુપટ્ટા છે. પચાસ પચાસ ની બુટ્ટી છે જુઓ. પછી આ મંગળસૂત્ર
ત્રીસ રૂપિયા.
હાથના છે, બ્રેસલેટ બ્રેસલેટ છે હાથના ત્રીસ ત્રીસ ના, ગળે નહીં પહેરવાનું હોય.
આનું લો, પેલા બ્રેસલેટ છે ને એનું લો.
આ કેટલા વાળા? હા, જો આ એડી ડાયમંડ ના તમને એકસો વીસ માં મળશે.
એકસો વીસ વાળા જ છે.
લો જુડા, ચલો જુડા બતાવું તમને.
આ જોડા જોડાનું લો.
હા, કેટલાનો છે?
ત્રણસો એંસી.
આ બ્લેક નહીં થાય.
નહીં થાય.
જો ત્રણસો એસી માં તમને કમર માટેનો જુડો મળી જશે.
ખોલો.
આ ભરાઈ ગયો છે.
અરે અરે,
હા, અને આ સેટ સો સોમાં સેટ.
સો રૂપિયા ખાલી.
ઇયરિંગ્સ પણ.
જો બસો બસો ના પર્સ, જો બસો ના પર્સ, ફાઇન પર્સ છે ને ભાભી?
હા. હા, જો.
જો આ બી મસ્ત વેડિંગ સ્પેશિયલ પર્સ બસોમાં.
આ આ પહેલું છે.
આ સિલ્વર કલર.
હમ.
જો આ બી બહુ જ ફાઇન પર્સ છે, વેડિંગ સ્પેશિયલ બસોમાં. જો એક આ છે. પછી આ બાજુ લેગિન્સો છે બધી. કેટલા વાળી છે લેગિન્સ? કેટલા વાળી બધી? કોઈ બી એન્કલ બી આવે છે આમાં. જો આ એક આખો સ્ટોલ તમને અહીંયા લેગિન્સ જ મળી જશે. બધી દોઢસોમાં છે. ભાવ થશે સો વાળી ને દોઢસો વાળી. આ કેટલા વાળી? એન્કલ. જો આ એન્કલ જોઈ રહ્યા છે ભાભી, આ દોઢસોમાં. અને સો વાળી કેવી આવે? ચૂડીદાર. એક બતાવો ને ખોલેલી હોય તો. ભાઈ, આ બતાવો તો એક ખોલેલી હોય તો. હા, સારું છે. હા, સો વાળી આ
આમાં એક રેડ બતાવો. એ નહીં.
હમ, સારી છે. અને આ સાડીઓ પાછળ એક જ ભાવ? જો આ બધી સાડી સાતસો પચાસમાં. કેટલા વાળી ટી શર્ટો? સોમાં બે. જો સોમાં બે બે તમને વિન્ટર ટોપ મળશે. ડ્રેસ, ઓ બેન, ડ્રેસ કેટલા વાળા? સાતસો રૂપિયાના ડ્રેસ છે, જો હેવી.
હેવીમાં કોઈ બી ડ્રેસ સાતસો માં.
અને ગાઉન છે ચારસોમાં.
વાઇન કલર છે, યલો.
આ શું છે આ?
કોટ સેટ. હા, આ વેસ્ટર્નમાં છે.
હા, એ કેટલાનું છે?
આ પાંચસો.
પાંચસો રૂપિયા.
એમાં પાંચ કલર મળી જાય.
પાંચ કલર છે. ફ્રેન્ડ્સ, આ છે શનિવારીનું માર્કેટ અને જે તમને દર શનિવારે તરસાલીમાં ભરાતું જોવા મળશે. તો મેં અહીં આવી છું, અહીં વિડીયો બનાવ્યો છે અને તમને હું બતાવીશ. પણ હા, અહીંયા ખૂબ જ સારું કલેક્શન જોવા મળશે એકદમ ઓછા રેટમાં. તો તમે પણ બધા આવજો અહીંયા. તો ચાલો, તમને બધાને ફરીથી મળીશ નવા વિડીયોમાં. ત્યાં સુધી આવજો, બાય. તરસાલીના ફેમસ એવા રવિ પાર્ક ચાર રસ્તાથી સોમનાથનગર તરફ આવશો ત્યાં સામે પ્રથમ પેરેડાઇઝ ડુપ્લેક્સવાળા રોડ તરફ નીકળતા જ તમને સ્કાય બ્લિસ અપાર્ટમેન્ટ જોવા મળશે અને એની બાજુમાં જ આ શનિવારી માર્કેટ ભરાય છે. તો બધા જ આ વિડીયોને શેર કરો અને આ માર્કેટની વિઝિટ જરૂરથી કરો.